રુચિત કડીવાર. અમારે રીનીટ જે આ લોકો લેવાનું પ્લાન કરે છે એ નથી જોતી, કેમ કે અમે 2 વર્ષ લગાતાર અચૂક મહેનત કરી છે અને એનું પરિણામ આ ન હોવું જોઈએ. જેને પેપર લીક કરાવ્યા છે તેની લીધે અમે શું કામ સફર કરી? કેમ કે એ લોકોએ તો ચીટિંગ કરી, પણ જે લોકોએ સિરિયસતાથી આ એક્ઝામને લીધી છે એ લોકોને ન થવું જોઈએ રીનીટ, કેમ કે અન્યાય અન્યાય છે આ એક રીતનો. મારે 650 હતા. આ એજ્યુકેશન મિનિસ્ટર સુધી જ આવી જોઈએ, કેમ કે એ એક જ છે જે એના, અને ન્યાયપાલિકા સુધી પણ જાય છે, કેમ કે મને ખૂબ જ વિશ્વાસ છે આપણી ન્યાયપાલિકા ઉપર કે એ ખોટું નહીં થવા દે સ્ટુડન્ટ સારે. એ બહુ ખોટી વસ્તુ થઈ છે જે લોકોએ પેપર લીક કરાવે, કેમ કે આ બહુ સરસ એક્ઝામ છે જે ડૉક્ટર્સ પ્રોડ્યુસ કરે છે આપણા દેશમાં. આ પેપર લીક થાય તો આપણા ફ્યુચર અને આપણા ફ્યુચર India ઉપર બહુ અસર પડી શકે છે, એટલે આ ન થવું જોઈએ રીનીટ.
મારું નામ મહેતા શિવમ છે. અમે બધા અહીંયા નો રિનીટ માટે અમે અહીંયા બધા આટલા બધા સ્ટુડન્ટ્સ ભેગા થયા છીએ અને આ વખતે રિનીટ થયું, એટલે રિનીટ ન થવી જોઈએ. આટલું બધું સ્કોર બધાના સારા થયા છે ને એમાં એક બે સ્ટુડન્ટને લીક પેપર પ્રમાણે આટલા બધા ગ્રેસ મળે છે, એ બધું તો વયું ગયું અને લીક થયા તો એ બધાને સ્કોર શું કામ એટલા બધા ઉપર વયા ગયા એમ? અમે આટલી મહેનત કરીને ઓરિજિનલ સ્કોર લઈ આવ્યા, એ બધાનો રેન્ક બહુ પાછળ વયો ગયો છે, તોય છતાં અમને મેડિકલ કોલેજ નહીં મળે, અત્યારે સારી કોલેજ નહીં મળે. રિનીટ નથી જોતી, રિનીટ ન થવી જોઈએ કોઈ પણ હાલતમાં.
મારું નામ કૃપા ઠક્કર છે. આ શો મુદ્દો મારી સાથે આ બધા જ વાલીઓ અને એમના બાળકો અમે ભેગા થયા છીએ અને અમારો મેઇન મુદ્દો એ છે કે અમારા બાળકોએ પ્રોપરલી મહેનત કરી છે, દિવસ રાત નથી જોયું અને એમના સ્કૂલના પ્રોપર ગાઈડન્સ પ્રમાણે એ લોકોએ દિવસ રાત એક કર્યા વગર અને એક એક દિવસો ગણી ગણીને મહેનત કરી છે અને એ લોકો આજે એમના લક્ષ્ય 2024 નીટ માટે એ લોકોએ એમનું લક્ષ્ય સિદ્ધ કર્યું છે અને એ બાળકો રિઝલ્ટ લાવ્યા છે. તો એ બાળકો આ જે એક્ઝામ પદ્ધતિ માટે થઈને જે પેપર લીકનો મુદ્દો કે ગ્રેસિંગ માર્કનો મુદ્દો, એના માટે થઈને જે છોકરાઓ ઓનેસ્ટલી મહેનત કરીને પરીક્ષા આપી છે એ બાળકો શું કામ એનું પરિણામ ભોગવે? દરેક બાળકે પોતે જે પરિણામ આવ્યું છે એ તમારી મહેનત, 2 વર્ષની મહેનતમાં જે આવ્યું છે એ પ્રોપર જ છે, તો એ સ્વીકારી અને આ એડમિશન પ્રોસેસ સ્ટાર્ટ કરવી જોઈએ. અને રીનીટનો મુદ્દો તદ્દન ખોટો છે. જ્યાં ચીટિંગ થયું છે, જ્યાં લીક થયું છે, જે સેન્ટરમાં થયું છે તેના સિરિયલ નંબર્સ ગોતો, એ બાળકોને ગોતો અને જેણે પેપર ખરીદવાનું કે પેપર લીક કરવાનું જે પણ કર્યું છે તો એ લોકોને આ નીટમાંથી 2 વર્ષ માટે બાન કરો અને જેણે જસ્ટિસ પ્રોપરલી એક્ઝામ આપી છે તો એ બાળકોને ન્યાય આપો. 24 લાખ બાળકો શું કામ સફર કરે? નહીં સ્વીકારાય તો ખરેખર પેરેન્ટ્સ અને બાળકો બંને બહુ ખરાબ માનસિક પરિસ્થિતિમાંથી પસાર થશે અને એ જે સ્ટ્રેસ પીરિયડ અમે અમારા ઘરમાં ભોગવ્યો છે એ ફરી અત્યારે બાળક કે પેરેન્ટ્સ કોઈ ભોગવવા તૈયાર નથી. તમે આમાંથી બધા પેરેન્ટ્સનો ઇન્ટરવ્યૂ લઈ શકો છો, દરેકે આ ભોગ આપ્યો છે, તો શું બીજા ઈચ્છે છે? પૂછો તમે.